ઓહો હો હો, વેવાઈ હો વરનો થાય. હાલ વેવાઈને યાદ કરતો તો વેવાઈનો ફોન આવ્યો છે. હલો, બોલો બોલો. એ રોમ રોમ, તમને જ ફોન કરવાનો હતો અને તમારો ફોન આવી ગયો. બોલો. એટલે એમ કહેતો હતો, આપણે ચેન કપ્પો લીધો હમણાં સેકન્ડમાં. ચેન કપ્પો આપણે પેલું નથી મશીન, પેલું ઊંચું કરવાનું, આપણે પેલો ઓકડા વાળો આવે, પેલું મોટું મશીન આવે. ઓવે રિસ્કા વેચી મારી, રિસ્કામાં પોહાતું નતું, પછી કીધું ચેન કપ્પો લ્યું રો. ઓવે ઓવે, એટલે હવાર મુહૂર્ત છે, વધાવાનો છે, એટલે વહેલા આવજો રે બે જણો. ઓવે ગોળ ને ધોણા ને બધું રાખેલું છે ખાવાનું, એટલે વેળાએ વેળાએ આવજો રે બે જણા વહેલા વહેલા. અને હું તો કહું છું હાલ હોત ના હોત ના આવો રે. એવું છે એમ? શું વાત કરો છો? ચારે? અરે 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 અરે, અલ્યા ભલા આદમી, તમે શું લેવા મારે વ્યવહારની પોણત કરવા મેલો છો? સંપલ ફસાઈ ગયું કારમ. તમે ચિંતા મત કરો, હાલ આવું છે ને કપ્પો લઈને તરત. અરે ઉપડ્યો ઉપડ્યો, તમે મેકી દો ફોન, હું આવું છું. ના ના, હું આવું છું, તમે શાંતિ રાખો, હું આવું છું. હા મેકો. બોલો, બાપડી વેવરને સંપલ કારામ ફસાઈ ગયું છે, મારે જવું પડશે. હાલ ચાલુ કરું છે કપ્પો તરત. એ જવું પડશે. તારી ભલી થાય તારી, આ વેવરની સેવા કરવાની સેવા કરવા મારું બધું પગલા થઈ ગયો. હા હા, અલ્યા તારી ભલી થાય તારી, આ ટ્રેક્ટર જીવો વસમાં મીઠી જાતો રહ્યો છે. અલ્યા અલ્યા તારી, દરવાજો ખુલતો નથી. એ બગા પગલા, એ પગલા, જોઈ ગયો આર્યો. લ્યા એ બગા બગા, હેડ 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 હેડ,
ઓહો હો હો હો, કાકા, આ ચેન કપ્પો લીધો છે આવડો મોટો અને દરવાજો ખોલતા નહીં આવડતું.
દરવાજો ખોલ. અલ્યા તું વાતો મત કર, તું મોડું થાય છે, મારે મોટો ગોટાળો થઈ ગયો છે.
શું લૂંટાઈ જાય છે તમારે?
ચાવી જો મીચી વની હતી.
ચાવી?
હા,
ચાવી મને શી ખબર,
રમતો ને તો હવારમાં તું
મને શી ખબર.
ચાવી લાય, જાવું છે તાર હારા ને
હવે ચેન કપ્પો હું આખું તમે આખો?
તારે નથી આખવાનો. તારી હાહુને સંપલ ફસાઈ ગયું છે ગારામ.
એવું છે?
ઉભો તું ઉપર ચડ, ઉપર ફટાફટ ચાવી લાય, ચાવી સમજીને આવજે પાછો, મોડું થાય છે ને બીજું કોઈ નહીં.
હાલ લાયો, હાલ લાયો.
પેલે સંપલ વગર બાપડી વેવન ફરતી છે મારે. હેડતી રે ઝટ. હા હા, હવા તો કમ્પ્લીટ છે. હા હા, હેડ દે ભાઈ, કેટલે રહ્યો લ્યા, મોડું થાય છે. હા, હેડ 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 હેડ, લાય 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 લાય.
આઈ જી ચાવી. એ તમે ક્યાં છેડાવ છો?
ચમ લ્યા?
મને આલો, તમે રસ્તા ખરાબ છે. લો
અલ્યા આબરૂનો સવાલ છે, તું રવા દે, માથાકૂટ મત કર.
ઊંધા રેસ પડી છે ને તો બધું પાડશો લેવાનું ઉપર, ઘર ઉપર, ઘર ઉપર નોખશો તમે.
હે ના નાખો, આ તો એ 18 વ્હીલ વાળો આવ્યો, આંકવા વાળો ડ્રાઈવર છે,
હા, તમે ઉતારજો, તમને નહીં આવડે તો હું ચેડે ઉભો રહી ગયું.
ભલો થઈ જાય.
હું તમને હું કહેયું.
મો એ ખસ રિવેશ મારો, તું ચેડી રે તું કે છે.
હા, હું તાકું, તમે ત્યાં બાજુ. હા,
અલ્યા તારી આ ટ્રેક્ટર તો જોયું નથી મારી, ચો મીટિંગ જો છે લ્યા?
ટ્રેક્ટર તો મિલ આવ્યું છે, મારું છે.
તે ચારે લાવી લે.
તમે આયબો લાવો તો અમે ટ્રેક્ટર ના લઈ કે તો શું કરાય?
આ તો આવ્યો છે, આ તો ચેન કંપો હે.
તો તમે ચેન કપો લાવો તો મારે ટ્રેક્ટર ના જોવે.
હા
તારે
હા, તો તું સાઈડમાં લે, પ્રેમથી સાઈડમાં લે ભાઈ.
સાઈડમાં મને રિવેશ નહીં આવડતું, રિવેશ તો નહીં આવડતું.
હા તો લગાવ્યું કે નહીં?
લગાવી તમે ઉભે ઉભવામાં આવ્યું એટલે પાછું કર્યું પડું આમ.
હા તો હેડ, આવ્યું એમ એમ પાછું લે ભાઈ.
હા, એ તો બધું ભઈ જાય ચીડી, વાયેલું છે, વાવેતર છે.
અલ્યા તું માથાકૂટ મત કરની, લેરું ભલો થઈ જાય મોડ.
તમે રિવેશ મારી કહો છો કે અરે રિવેશ કરો, રિવેશ કરો,
હે અલ્યા રિવેશ ના થાય, આ તો સીધું હેડે.
એવું છે તો શું કરશે?
ઓવે એક કામ કર, તું ઉતરની સાઈડમાં લેજે ભાઈ, પ્રેમથી હેડજે, સાઈડમાં લેજે, હેડજે, સાઈડમાં લે, સાઈડમાં લે ટ્રેક્ટર, સાઈડમાં લે, ના કે નોઈ ચાલો પાછો.
હા, એવું કરવું છે. લ્યો તાર હેડો. કાકા, પેલા ઘેર પાડું કલેજ છોડું,
અલ્યા હેડ, તારી ભલી થાય તારી.
છોડી મેલું કલેજ.
એટલે તારા ભાગવું છે
ચમચમ આવે તો
તો તે લાવ્યો કેમ છે, હું એમ પૂછું.
ઈ તો મને પેલા ચાલુ કરી આલ્યું તું ડ્રાઈવરે.
હમ
ઈ તો હું તો ઘેર પાડીને હેડે, શિખર ચિયો ઘેર હતો. હવે
હવે મારે મારો બધો ડ્રાઈવર હું ઓનો છું, ઓનો ડ્રાઈવર નથી પાછો હું હવે.
તો શું કરું, શું કરું?
હા ઓને લેવું તો પડશે સાઈડમાં, જો આબરૂનો સવાલ છે.
ચાલુ કરીને ઘેર પાડું, ડાયરેક્ટ ડાયરેક્ટ ઘેર પાડું.
હે અલ્યા ભલે થઈ જાય સોની મને, આ ભાગશી પર તું મારે.
પણ રેસ ઓછો રાખ્યું કે હા
એક કામ કર, હે તું પેલું સાઈડમાં કરો ઠેલો બે જણા. હે
ઠેલવરાતું હશે, વાત કરો ગોડા જેવી.
તો
એ ઠેલવરાય? તમે ડ્રાઈવર નહીં?
ઓ my,
ચાવી લઈને આવો કે મેચીને આવો?
ચાવી વેચી નાખ.
હા,
તને કની કીધું તું હોય લઈ મેલવાનું?
પણ અમે નવું લાવ્યું છે કે
પણ નવું તમે ભલે લાવ્યું, પણ આવડું મોટું મશીન પડ્યું તું તે લાવ્યું કેમ કેમ હોય?
પાછું બધું લઈને આવ્યા છે, ટોલું બોલું બધું છે.
શું લાવ્યું છે? ઈ શું લાવ્યું?
હા,
આ મશીન પડ્યું તે ઉપાડી હોય મેચ્યું એમ પૂછું.
શું
કેટલા વાગે લાવ્યું આ ટ્રેક્ટર થી હોય?
ટ્રેક્ટર તો કાલનું પડ્યું છે, નહીં પાડ્યું?
એવું છે એમ?
તારે
એટલે મારી ભૂલ છે એમ?
ભૂલ તો તમારી જ કેવું કે લ્યો તમારો ટર્બો પાછો
એવું ટર્બો પાછો ના હેડે, આ તો આગળ હેડે લ્યા.
તો જવા દો આગળ.
મને રિવેશ નહીં ફાવતો.
રિવિસ મન ફાવે છે.
આ ફાવે આવ્યો રિવેશ?
હા, કરું ચાલુ.
હા તો બે જાય તો ક્યાં તો જમાઈ તાર બે શેઠ
આવો હા ચાલો, ચાવી લગાઈ છે.
ચાવી લગાઈ છે. હવે સારું બે
કેટલા રહેજો?
એટલા જ છે, તમે ચાલુ કરો.
ચમની જવા જો.
ચાલુ તો કર લે, ચાલુ કર પેલું.
ચાલુ કેમ થાય છે?
ઓમ કે મને રિવીસ આવડે, ચાલુ કરતા નથી આવડતું, બોલો. અલ્યા, પેલું બટન દબાય લાલ કલર નું.
આવી.
અરે, લીલા કલર નું દબાય.
લીલું દબાયું.
ઓય. દબાય.
હા.
હા, એ પેલો ઓકડો નીકળી ગયો, નતું દબાવવાનું.
તો શું કરું?
લાલ દબાય, લાલ દબાય.
લે, લાલ દબાયું.
ના ઉપડ્યું?
પેટ્રોલ નહીં.
પેટ્રોલ ને ડીઝલ આવે આમાં તો.
ડીઝલ નહીં મોય.
ઉતરવા ચેક કરવું પડશે.
હું આવું ભાઈ, પણ ડ્રાઈવર તો કોઈ ના આવે કે.
ભરેલું છે, ભરેલું છે.
તો કેમ ખોટો પડ્યો છે હોય?
તું ઉતરી જા, તું પનોતી થી ઉતરી જા, ભાઈ, ઉતરી જા.
કેમ કેમ ખોલવાનું?
ઉતર, પનોતી થી તું ઉતર, ઉતર, ઉતર.
હા, મજા આવે બે હવાની હો ભાઈ.
આખું ખસી જાય રીવે છે મારું, હું પછી તું ખાલી ખાલી હેડે એટલે.
હું ચેડી જો આ બાજુ, તમે તારા આ બાજુ, આ બાજુ, હળવે હળવે.
હેડ્યા વગર હવે હવે.
હા, ચાલુ શું?
શું ચાલો તો પછી થઈ જાય. શેટો રહી જા, શેટો રહી જા.
હા, આ બાજુ
ખાસી જાય ને કે પાપડ થઈ જાય હમણે.
લ્યો તાર.
આગું રે ને કે હમણે આ બાજુ આ બાજુ કર્યા વાળા.
જવા દો, જવા દો, જવા દો.
એ બંધ થઈ ગયું.
બંધ થઈ ગયું.
આહા, યાર આવ્યો છે. ખોલ દે દરવાજો, ખોલ દરવાજો, ખોલ દરવાજો, ખોલ.
દરવાજા મેર આવ્યો છે.
ના, તું ખોલ, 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 ખોલ. યાર આવ્યો છે. શકન નહીં થતો. ઉભો રે, મને ફોન કરવા દે.
અમે નહીં આવતા રહેવા જો, બીજો મગાવજો રો.
ના, તું તો હું ફોન કરીને કહું કે
હા,
માસ દરવાજે કૂતરો બેસી ગયો. હલો વેવાઈ, ચેન કપો ઉપર તો અંથી ગેસ ઠરી ગયો છે.
આવે એમાં ડીઝલ આવે, ડીઝલ આવે ભાઈ.
તારે વેવાઈ નથી પડતાળી ગયો છું હમણે.
તો
હા, મને આ ડીઝલમાં શું એર પડ્યો છે કે ઉપર થઈને શું મારું બેટું મને લાગે હમે વળે પાર્ટી સર્વિસ કરાયા વગર આલ્યો રહો અમારો ઓછો.
જે કોઈ કોણ હવે એવું નહીં હોય ને, આવડતું નહીં.
ભલો લાગે શું કે આબરૂ કાઢે છે.
તો આવડતું નહીં શું કોવા લઈને બેઠો છે ખટારો? અને ત્યાંથી ફોન કર્યા પર આય.
અલ્યા, મો સાપ પાડવા ભલે તો ચેન ગપ્પો લાયો છે.
તો આવડતું ના હોય શું કોવા લઈને આવો?
શાંતિ રાખ. એટલે એમ કહેતો તો એર પડ્યો છે ડીઝલમાં, એટલે અમે બે જણા જો હમો કરો થાય તો આવે છે બરોબર, નકે પછી હું પોકડાવું સીડી સંપલ હો નવા આપણે. સારું, હો હો.
શું કીધું?
ગોમમાં જા, મોલમાં 7 નંબર ઊંસી ડેલા સેન્ડલ લઈને આવ્યો હેડ.
હા, કોઈ ના જાય, હું સંપલ લેવા ના જઉં.
ચમ? તો વૈશાખમાં વિવાહ કેન્સલ થાય પાછા.
લાવો પૈસા લેતા આવશે તો.
હાર ઘેર પાકીટમાં પડ્યા આલુ હે.
લે હડો.
આવું કામ કરવાનું તો હાગરનું કામ તો કરવું પડે.
કરે હન હડો તાર.
અને એમાં શું કહું છું, મને છે ને ઓઇલ પાણી બદલી હોય, મને લાગે અરે છેતરી ગયો અમે વાળો.
હા, એ તો કાલ હું સર્વિસ કરી આવું કાલ.
હા, સર્વિસ કરાય ને આ જાગણો વસમાં પડ્યો ને લેજુરો નકી નોઈસાયું ખાડામાં ચોક એવું હોય.
એ તો બરોબર હે. લ્યો હડો તાર.
હા.